તાપી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા એક વિધવા મહિલા આચાર્યને માનસિક ત્રાસ અપાતો હોવાના આક્ષેપો સાથે કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. તાપી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વ્યારા ખાતે આવેલ કે કે કદમ કન્યા વિદ્યાલયના મહિલા આચાર્ય સંગીતાબેન ચૌધરીને પેન્શન કેસ મામલે હેરાન પરેશાન કરીને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો હોય તેવા આક્ષેપો સાથે આચાર્ય દ્વારા તાપી જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. આચાર્ય તરીકેની નોકરી એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ પૂરી થતાં નિવૃત્ત થઈ રહ્યા હોય અને નિવૃત્તિ પછી જે પેન્શન મળવાનું હોય તેના અનુસંધાનમાં પેપર કરી રહ્યા હોય અને જે બાબતે તાપી જિલ્લા શિક્ષણ અધિકારી સહયોગ આપતા ન હોય અને માનસિક હેરાનગતિ કરતા હોય તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સંગીતાબેન નગીનભાઈ ચૌધરી જેઓ કે કે કદમ કન્યા વિદ્યાલયના આચાર્ય હોય, જેમને પોતાના થઈ રહેલા અન્યાય વિરુદ્ધ કલેક્ટર દ્વારા સહયોગ આપવામાં ન આવે તો એમણે આવનારી લોકસભાની ચૂંટણીમાં મતદાન નહીં કરે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
સંગીતા નગીનભાઈ ચૌધરી. હું શ્રીમતી કે કે કદમ કન્યા વિદ્યાલયમાં ઓગણીસો એકાણુંથી જોબ કરું છું અને છેલ્લા પાંચ વર્ષથી કે કે કદમમાં આચાર્ય તરીકે ભૂમિકા ભજવું છું. હવે લાસ્ટ મારું એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના દિન એ મારો લાસ્ટ રિટાયરમેન્ટ ડેટ છે. સત્રાંતનો જે લાભ મળે છે તેના આધારે એ ડેટ છે અને હજુ સુધી પણ મારી પેન્શન ફાઇલ ક્લિયરન્સ આવ્યું નથી. વારંવાર રજૂઆત કરવા, શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા છતાં પણ મને વ્યવસ્થિત જવાબ, પોઝિટિવ જવાબ નથી મળતો. આટલું બધું ડીઓ ઓફિસનું લગભગ પિસ્તાલીસથી પચાસ ટ્રેનિંગો કરી, ડીઓ ઓફિસ માટે હંમેશા કાર્ય કર્યું, પણ જ્યારે મારો ખરો સમય આવ્યો ત્યારે ડીઓ ઓફિસ મારી પડઘે ઊભી રહી નથી અને હંમેશા ખોટી ખોટા જવાબો આપીને મારી ફાઇલને દબાવી રાખવામાં આવે છે. અને લાસ્ટની અંદર પણ અત્યારે પણ જ્યારે પાંચ તારીખે ફાઇલ આવી ગઈ હતી, અહીંયા ક્વેરી આવી હતી અને ત્યાં ગાંધીનગરથી મને જાણ કરવામાં ખબર પડી કે અહીંયા ફાઇલ છે અને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારબાદ પંદર દિવસ પછી એ લોકો મને ફાઇલ આપે છે અને ક્વેરી કમ્પ્લીટ કરીને હું ગઈકાલે બાર વાગે, સાડા અગિયારે ફાઇલ લાવીને બાર વાગે મેં ફરીથી ફાઇલ એને સુપ્રત કરી દીધી છે. છતાં પણ હજુ પણ ફાઇલ એ એ સ્થિતિમાં જ્યાં છે ત્યાં જ પડી છે. હજુ સુધી પણ એ લોકોએ કોઈ કાર્યવાહી નથી કરી અને એકલી સ્ત્રી સમજીને આ માનસિક હેરાનગતિ ગતિ કરવામાં આવે છે અને માનસિક ત્રાસ આપવામાં આવે છે. એટલે હું સરકારશ્રીના દરેકે દરેક પ્રોગ્રામની અંદર જ્યારે મેં ટેકો આપ્યો હોય તો સરકારશ્રીને વિનંતી કરું છું કે એક વિધવા વ્યક્તિની એ અરજ સાંભળે અને કે જેથી કરીને મારું આ પેન્શન હવે એક જ મહિનો બાકી છે ત્યારે મને પેન્શન અને મારા જે હક છે, ગ્રેજ્યુએટી છે, રજા રોકડ રૂપાંતરિત છે, જીપીએફ છે, આ બધા જ લાભો જે છે તેત્રીસ વર્ષની નોકરીના મને મળી શકે એના માટે સરકારને વિનંતી કરું છું. અને જો મને મારો આ લાભ મને ન મળે તો હું ઉપવાસ પર ઉતરી જઈશ અને એની સાથે સાથે આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનો હું બહિષ્કાર કરું છું. કલેક્ટર સરે બહુ પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો, કારણ કે એમને ખબર છે કે આગળ પણ મેં એમની એમને રજૂઆત કરી હતી. એટલે એમણે એમ કહ્યું છે કે હું મેડમ તમે ટેન્શન ન લો, હું આને શિક્ષણ અધિકારી મેડમને બોલાવીને એનું ક્લિયરન્સ કરાવી દઉં છું.